નમસ્કાર મિત્રો, સસ્તું સોનું ખરીદવા માંગતા લોકો માટે આવી ગઈ સૌથી મોટી ખુશખબર. જી હા, નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોનાના ભાવ, જેની સાથે આજે સોનાના ભાવમાં કેટલો ઘટાડો નોંધાયો છે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, બજેટ પહેલા જ્યાં સોનાના ભાવ લગભગ 82,000 રૂપિયા પ્રતિ એક તોલા સોનાનો ભાવ જોવા મળ્યો હતો, જ્યારે ઇમ્પોર્ટ ડ્યુટી 15%થી 6% પર આવ્યા બાદ આગામી 7થી 10 દિવસોમાં સોનાના ભાવમાં 6,000 રૂપિયા ઘટીને 76,000 રૂપિયા એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. તો હવે આવનારા દિવસોની અંદર શું રહેશે સોનાના ભાવ અને સોનું જે છે એ હવે સસ્તું થશે તો કેટલું થશે જેની સંપૂર્ણ માહિતી વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, ગત વર્ષે બજેટમાં ગોલ્ડને લઈને કેટલાક એવા નિર્ણય લેવાયા હતા જેના કારણે તે સોનાના ઇતિહાસને કાળો દિવસ પણ બની ગયો હતો. વાત કરીએ તો મિત્રો, 23 જુલાઈ 2024ના રોજ નાણામંત્રી નિર્મલા સીતારામે અચાનક ગોલ્ડ ઇમ્પોર્ટ ડ્યુટી 15%થી ઘટાડીને 6% કરી દીધી હતી, જેનાથી સોનાની કિંમતમાં જોરદાર ઘટાડો આવ્યો હતો અને આ ઘટાડાને જોતા તેને કાળો દિવસ કહેવામાં આવ્યો હતો, કારણ કે સોનાના ભાવ જે છે એ અચાનકથી ઘટતા જોવા મળ્યા હતા. એ જોઈને સોના તેમજ ચાંદીના ખરીદદારો જે છે એ ખૂબ જ આનંદમાં આવી ગયા હતા અને આ ઘટાડાનો અંદાજ તમે એના પરથી લગાવી શકો છો કે બજેટ પહેલા જ્યાં સોનાના ભાવ લગભગ 82,000 રૂપિયા પ્રતિ એક તોલો જોવા મળ્યો હતો, જેની અંદર વાત કરીએ તો 15%થી લઈને 6% પર આવ્યા બાદ આગામી 7થી લઈને 10 દિવસોમાં સોનાનો ભાવ જે છે એ 6,000 રૂપિયા સુધી ઘટીને 76,000 રૂપિયા સુધી જોવા મળી રહ્યો હતો. તો આજના 22 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 7,525માં, જ્યારે 10 ગ્રામ 75,250માં, જ્યારે 100 ગ્રામ 7,52,500માં. તો મિત્રો, જ્યારે પણ તમે તમારા શહેરમાં સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે જીએસટી અલગથી લાગતું હોય છે. તો તેવી જ રીતે 24 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 8,209માં, જ્યારે 10 ગ્રામ 82,090માં, જ્યારે 100 ગ્રામ 8,20,900માં. તો મિત્રો, 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે તો સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. તો વાત કરીએ તો મિત્રો, વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલના રિપોર્ટ પ્રમાણે ભારતીય મહિલાઓની પાસે લગભગ 24,000 ટન સોનું છે અને આ દુનિયાના ગોલ્ડના 11% હિસ્સો છે. અને રસપ્રદ વાત તો એ છે કે ભારતમાં સૌથી વધારે તમિલનાડુમાં છે કે એ લગભગ ભારતના કુલ સોનાનો ભાગ જે છે એ 28% હિસ્સો માત્ર તમિલનાડુમાં જોવા મળી રહ્યો છે. તો હવે વાત કરીએ તો સોનું જે છે હવે ક્યારે સસ્તું થશે અને વાત કરીએ તો એવામાં એક અંદાજે પણ લગાવવામાં આવી રહ્યો છે કે સરકાર આ વર્ષે પણ કેટલાક એવા નિર્ણયો લઈ શકે છે જેનાથી ગોલ્ડના પ્રાઇસ પર અસર થઈ શકે છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવને લગતી વધઘટની માહિતી સંપૂર્ણ જાણકારી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે વાત કરીએ તો મિત્રો, હવે લગ્નગાળાની સિઝન શરૂ થવા જઈ રહી છે અને હવે સોનું જે છે એ સૌથી વધારે લોકો ખરીદતા હોય છે. તો સોનાનો ભાવ જે છે એ હવે ક્યારે ઘટશે? તો સોનાની વાત કરીએ તો મિત્રો, અમેરિકાના નવા 47માં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના સત્તા પર આગમન સાથે તેમના વેપાર નીતિના મુદ્દે અનિશ્ચિત ડોલરનો નબળો પડતા કિંમતી ધાતુ બજારમાં તેજી જોવા મળી છે. જેની સાથે સ્થાનિક બજારમાં સોનાની કિંમત જે છે એ સર્વોચ્ચ ટોચે પહોંચતી જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સ્તરે પણ સોનું જે છે એ 11 માસી ઘટીને અત્યારે ડોલરની હિસાબે પહોંચતું જોવા મળ્યું છે. તો મિત્રો, કિંમતી ધાતુ બજારમાં સોનું જે છે એ અત્યારે ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જો તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો અત્યારે જ સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાંદીના ભાવ જે છે એ હવે ક્યારે ઘટશે જેની વાત કરીએ તો મિત્રો, ઔદ્યોગિક માંગના કારણે ગત વર્ષે આકર્ષણ રિટર્ન આપતી ચાંદી એટલે કે આ વર્ષે 1000 રૂપિયા મોંઘી થઈ ગઈ છે અને આજે અમદાવાદમાં ચાંદીનો ભાવ જે છે એ 91,500 રૂપિયા પ્રતિ 1 કિલો ચાંદીનો ભાવ જોવા મળી રહ્યો છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો ચાંદીના ખરીદદારો માટે ખૂબ જ અગત્યના સમાચાર આવી રહ્યા છે કે તમે ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો અત્યારે જ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, હવે સોનું જે છે એ વધતું ઘટતું જોવા મળી રહ્યું છે. તો સોનું હવે સસ્તું થશે અને ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ 60,000 અથવા તો 70,000 થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, હાલ તો અત્યારે સોનાનો ભાવ જે છે એ આજ પ્રમાણે જોવા મળી રહ્યો છે. જો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પની જીતથી ફુગાવા તરફી નિર્ણયો લેવાની આશંકાઓ જોવા મળી રહી છે, જેના પગલે ડોલર ઇન્ડેક્સ સતત મજબૂત બની રહ્યો છે અને યુએસ ટ્રેડ રિઝલ્ટના પ્રમાણે ઊંચાઈએ પહોંચી શકે એવું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, યુએસ ડોલર વર્ષની ટોચે ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે અને પરિણામે કિંમતી ધાતુઓમાં ચાર્મચાટો ઘટતો જોવા મળી રહ્યો છે. તો જેની સામે વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનાના ભાવની અંદર સામાન્ય ઘટાડાની જોવા મળી રહી છે અને એમસીએક્સ ખાતે સોના અને ચાંદી વાયદામાં કડાકો નોંધાયો છે, જેના કારણે સોનાના ભાવની અંદર આગે કૂચ જોવા મળી રહી છે. તો મિત્રો, તમે પણ સસ્તા સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ અત્યારે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે. અને આપણા ગુજરાતના શહેરોની વાત કરીએ તો મિત્રો, આપણા ગુજરાતના શહેરોની અંદર સોનાનો ભાવ જે છે એ ખૂબ જ આગેકૂચ જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને હવે લગ્નગાળાની સિઝન શરૂ થવા જઈ રહી છે, તો લગ્નગાળામાં ઘણા બધા મિત્રો સોનાના સંબંધ પણ કરતા હોય છે અને વ્યવહાર પણ કરતા હોય છે. તો તમે સોના ચાંદીની ખરીદી અથવા તો રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ડોલર ઇન્ડેક્સની અંદર વધારો ઘટાડો નોંધાય તો સોનાના ભાવમાં વધારો ઘટાડો જોવા મળતો હોય છે. અને ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની અંદર જે છે એ ચાઇનાની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવમાં વધારો ઘટાડો જોવા મળતો હોય છે. તો હાલ તો અત્યારે એમ જ કહી શકાય કે સસ્તું સોનું ખરીદવા માટે રાહ ન જોવી જોઈએ અને અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે સોના તેમજ ચાંદીની ખરીદી તો કરી લીધી, પરંતુ સારી રીતે રોકાણ કરી કેવી રીતે પ્રોફિટ બનાવવું જોઈએ, જેની સંપૂર્ણ માહિતી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.